હવામાન વિભાગની આગાહી વચ્ચે Himmatnagar માં વરસાદી માહોલ છવાયો. Himmatnagar શહેરમાં વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. સહકારી જીન પાસેથી પસાર થતા કર્ણાવતી ટીપી રોડ પર વરસાદી પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા. 20 જેટલી સોસાયટીનો મુખ્ય રસ્તો પાણીમાં ગરકાવ થયો છે. દર વર્ષે ચોમાસામાં સર્જાતી સમસ્યાને લઈ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો.
કહી શકાય કે સાબરકાંઠા જિલ્લામાં અવિરત વરસાદ છે, જે વરસાદ વરસી રહ્યો છે. જે રીતે હવામાન વિભાગે આગાહી કરી હતી તેને લઈને વહેલી સવારથી જ સાબરકાંઠા જિલ્લાના તમામ તાલુકાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. તો Himmatnagar ની વાત કરીએ તો Himmatnagar તાલુકામાં પણ જે Himmatnagar શહેર છે, શહેરના અમુક જે વિસ્તાર છે, જે સોસાયટીઓ છે, સોસાયટીઓમાં ઢીંચણસમા પાણી ભરાયા છે. પાણીને લઈને એક તો વાહન ચાલકોને પણ ભારે તકલીફ પડી રહી છે. જે વાહન ચાલકો છે તેમના વાહનો પાર થવા માટે પણ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. જે પાણીને લઈને પણ વાહનો બંધ થતા હોય છે. જે સ્કૂલના બાળકો હોય છે તેમને પણ તકલીફ પડતી હોય છે. તો વાત કરીએ તો જે સ્થાનિક લોકો છે તે પણ વારંવાર નગરપાલિકાને રજૂઆત કરવામાં આવતી હોય છે. તેને લઈને પણ જે સ્થાનિકો છે તે રોષે ભરાય છે. જે વારંવાર આ પાણી ભરાવાની સમસ્યા જે યથાવત જોવા મળી છે. એક અઠવાડિયાની અંદર જો આ બીજી વાર પણ પાણી ભરાયું છે, તેને લઈને પણ સ્થાનિકો પરેશાન જોવા મળી રહ્યા છે. Pradesh24 News, Bharat Patel, Sabarkantha.